તો આપણું ગામ છે જામનગર જિલ્લો, મોડપર પાટીએ રહી છે, નાના લખિયા આવે. અને આપણે ઘરની જ બધી ભેંસો છે અને લેવેચ કરતા નથી. આપણે ઘરની ભેંસો કે ક્યારે વધારે થઈ જાય હમટા માર વેચવાની હોય. અને એક છે આપણે આગલા વિડીયોમાં તમને કીધું એ, બીજે ત્રીજા વિડીયોમાં હશે આપણે કીધું હતું વેચવાની, ફૂલ વિડીયોનો બનાવેલો છે આપણે. અને વિયાણી પણ છે એ ભેં પાડી આવી છે. કોઈને લેવી હોય તો કોમેન્ટ કરજો. અને કિંમત એની નેવું હજાર રૂપિયા રાખી છે. જેવું ખવડાવો એવું દૂધ કરશે એ ગેરંટી, ટોટલ જાતની જવાબદારી લેવાની. કેવો લાગ્યો કોમેન્ટ કરજો. જય માતાજી. આપણો પાલભાઈ જો છાણ ભરે અત્યારે, ગાડી ફૂલ કરી નાખશે હમણાં. કેટલી ગાડી ભરાય પાલભાઈ? છ ગાડી ભરાવાની છે. હજી ઓલી ભાઈ બહારના ભેગા કરશે એ અલગ. તો આપણી જમનાને આજ ભેગી લીધી છે. અગિયાર મહિનાની થઈ ગઈ છે, પણ આપણે કોઈ લઈ નતા ગયા ભેગી ચારવા હાટું, કેમ કે આજે માં ભેગી જ છોડી છે. ધીરે ધીરે આગળ આવી રહ્યા. હવે અગિયાર મહિનાની થઈ ગયા આપણે. બાકી જો બેન બધી પટે ચડાવી દીધી, હાલી નીકળી બધી એની રીતે. નાકેલ વાહે રહી ગઈ હતી. આમાં જો બોર આવી ગયા છે. અતિ મતિ મીઠો હોય ને તો આ બોર જો એમ ગયો, મીઠા ભારે થયા, પીળા જ થાય, ભાજી મોટા થતા જાય. બહુ મીઠા બોર છે આ. હવે બધી પટો પકડી લીધો એટલે હવે સીધે સીધી ભેગી, કે નોખી જ ના પડે કોઈ. આ રસ્તો પેલા જતો હતો આમ, ભાવે નથી જતો એ સાઈડ, કેમ કે આ બાવડા કાપી નાખી દીધો ને એટલે. ગોરી વાહરે ગયો, ઓલી બે તને તો આગળ થઈ ગઈ.
ને આપણી ભેંસ શિયાળી એ પણ ભેગી આવી ગઈ આજે, કાલે આવી હતી. જમવા હા જમના પણ ઊંધી ભાગી ગઈ છે. હી અહીંયા રોંગ સાઈડ રસ્તો લઈ લીધો છે, કેમ કે ભેહું બધી આમ વહી ગઈ. હવે અહીંયાથી સીધી આમ નીકળી જાય. ભેહું મારો આવે ને એટલે આ ભાગી આવે, જમના ઊંધી જાય. આજ તો દોડવાની જ છે આખો દી. જો છૂટો છૂટ જાય પણ ગમે એમનો રસ્તો બનાવી નાખે. બાકી ભેહું જો અહીંયા સ્ટોક થઈ જાય એટલે વાહે લગી જેટલી હશે ને આવી જાય. જો પહેલાં જ ભાગી જાય. જો આમાં જો ડૂચો થઈ પડ્યો હે, પણ ખાહે નહીં. સામેની જે સાઈડનો છે ને જે સામો એ ખાહે, બાકી આ નહીં ખાય. આપણે જે આ પાડીને પણ ભેગી લઈ લીધી આજે. લે એમને હાલા ગાયું બે બે હોય ગઈ આગળ, ના એકલી થઈ ગઈ. હા અત્યારે જો બધાને મસ્ત ઉપડી છે ઠેકડા મારવાનું. બે કામની બાજુ વહી ગઈ, આને બધાને ઠેકડા ઉકલતા હતા અત્યારે. હવે શાંત થઈ ગઈ. આને હજી બાજુ છે. જો જો બે ભાગ છે, બે બેનું જ છે હગ્યું. ટક્કર લઈ લીધી, બધી હવે શાંત થઈ ગઈ. જો જમણા પણ ધીરી પડી ગઈ હવે. હલો આગળ લઈ જાય ઓલી બાજુ ચક્કર મારવા. તો પણ આ બધી ઠેકડા મારે ને આમણું ભાગવું. મા દીકરી ભેગા ને ભેગા હોય, ઘડીક વાર છૂટી ના પડે. જમના દોડશે તો મંગુ પણ ભેગી દોડ દોડી જશે. આને ટેવ એટલે પડી છે કેમ કે બે મહિના પછી મંગુ પાછી વ્યાની વ્યાવશે, તો એને પેલા આપણે હેવા શીખાડી દઈએ ભેગા, પછી જો મહિના પછી શીખાડત ને તો હે ને ગાયને ધોળો જ વધારે. એ બે મહિનાની વાર છે એટલે વાંધો નથી. અને હવે ધવરાવતી નથી એને, વાછડી હવે ધાવાનું બહુ નથી કરતી એટલે વાંધો નથી, આપણે ભેગી લઈ લઈ. ઘરે પછી ભૂખી બાંધી રહીએ ને વધારે.
કિલો ખાઈ જાય વધારે પડતો. બાંધે માલો ને અડધું ભૂખ મરે. હવે અહીંયા ચરવાનું જો ને મજા આવી ગઈ. જે ખાવું એ ખાહે. હવે થોડોક નાનો હાઈટ પણ વધારશે. બાકી આમ હાઈટ વધી જાત, કમજોર હતી ને થોડીક વિયાણી થઈ એની મને આજે લંપીના દાગા છે બધા મંગુને, જ્યાં કાળા દાગા બધા દેખાય છે ને એ લંપીના જ છે. આખા શરીરમાં થઈ ગયું હતું. અને ત્યાં વિયાણી તો બહુ ઓલી વાછડી નાનકડી આવી હતી, કૂતરાથી કૂતરા જેવડી માન હતી આ. તો અગિયાર મહિનામાં આવો કલર થઈ ગયો છે. હાઈટે સારી પકડી લીધી કહેવાય. આ પચીસ મહિનાની, આને ખાર થાય. આ પચીસ મહિના થઈ રાધા આપણી. ઓલી અગિયારની થઈને આ પચીસ. એકબીજાને મારવા વાહી જ ઊભી રહે. બધી ભેહું હવે હાલતી થઈ ગઈ. હવે સામે દિવાળી છે ને ઘડીક વાર ગાંહવા ઊભી થઈ જાય. તો શિયાળામાં ખાજ આવે, મીઠી મીઠી ખાજ બહુ આવે, ગાંહવા ભાગી જાય. જમના પણ જો આરામથી જાય. હવે પાડાને એમ કે ભેં લઈને આવ્યો હોય પણ આમાં કાતરે નહીં ઊભો રહી ગયો. હા, હાલ આગળ હાલ મોરતા. હા ભાઈ, ટાળું ઉપડી ગયું. આ બધી જાય હવે આમ આ એમ ઘૂમરો ખાય ને આપણી ગાંડી ભેગી ને ભેગી રખડે, કેમ કે ખાણ દઉં ને એટલે હેવાણી થઈ ગઈ. એક બે દી ચાલુ રાખે ને ખાંડનું એટલે પછી વાંધો ન મળે એને. આ પાડી પણ જો ભૂરી પાડી જાય ને એની આગળ વાળી એની જમના બેન સરખું જ છે. દસ પંદર દીનો ખાલી ફેર છે.